નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં બહુમતીના જોરે તમામ કામો મંજૂર કરી ગણતરીની મિનિટોમાં જ સભા પૂર્ણ કરનાર સમિતિના અધ્યક્ષ 13 એપ્રિલે મળનારા સામાન્ય સભા કેટલી સેકન્ડ ચલાવશે તેવા પ્લેકાર્ડ સાથે વિપક્ષના સભ્યે વિરોધ કર્યો હતો. સાથે જ્ઞાનસેતુ હટાવો, મોડેલ શાળાના કામમાં ભ્રષ્ટાચાર સહિતનો વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 7 માધ્યમમાં 330થી વધુ શાળા છે. અંદાજે 1,60,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 4500થી વધુ શિક્ષકો ફરજ બજાવે છે. દર 2 મહિના શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી છે, ત્યારે સામાન્ય સભામાં બાળકોના ગુણવત્તાસભર શિક્ષણ, ભૌતિક સુવિધાઓ સહિતના મુદ્દે ચર્ચા કરવાને બદલે છેલ્લા ઘણા સમયથી શાસકો દ્વારા સામાન્ય સભા માત્ર ગણતરીના જ સમયમાં આટોપી લેવાય છે, માત્ર ગણતરીના સમયમાં જ આટોપી લેવાય છે, જેના કારણે વિપક્ષ દ્વારા અવારનવાર વિરોધ કરાય છે. શિક્ષણ સમિતિમાં વિપક્ષનો એક માત્ર સભ્ય છે. જો કે તેમ છતાં સભામાં શિક્ષણ જેવા મુદ્દે ચર્ચા કરવામાં શિક્ષણ સમિતિના શાસકોને રસ ન હોય, વિપક્ષ વિરોધ કરે તેની બીકે સભા બહુમતીના જોરે મંજૂર કરાતી હોવાની ફરિયાદ ઉઠી છે, જેને લઈને પાર્ટી લેવલથી સમિતિના અધ્યક્ષને ઠપકો મળ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે ગુરુવારે મળેલી સામાન્ય સભામાં વિપક્ષે ઉગ્ર વિરોધ કર્યો હતો. વિપક્ષી સભ્યએ મોડેલ શાળાના કામમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ કર્યો હતો. સાથે જ્ઞાનસેતુ હટાવો જેવા પ્લેકાર્ડ દર્શાવ્યા હતા. તો ઉનાળામાં રમત ઉત્સવ ઉજવણી પણ વિરોધ કરાયો હતો.
આજની સામાન્ય સભા આપશ્રી મીડિયા મિત્ર સૌ ઉપસ્થિત હતા. તો તમે સભાની અંદર તમે જોયું હશે કે રાકેશભાઈ હીરપરા જે લિક્વિડ હેન્ડવોશના જે કેરબા લઈને આવી રીતે સભાખંડમાં લઈને આવ્યા, તો એ 3-4 વાર ફરી ગયા કે હું બજારમાંથી વેચાતા લાવ્યા છું. તો અમે બધાએ કીધું બિલ બતાવો. પછી ઘડીકમાં કહે કે અમે ટેમ્પાવાલા પાસેથી બહાર ખરીદીને એને પૈસા રોકડા આપ્યા છે. અને તો આવી રીતે વારંવાર ખોટી રીતે સભાનો સમય બગાડીને ને પછી એમ કહે છે કે બહાર મીડિયાના મિત્રોને એમ કહે છે કે અમને બોલવા નથી દેતા. તમે જોઈ શકો છો કે એ ખોટો ટાઈમ બગાડે છે. શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્ય વિદ્યાર્થીનો સારામાં સારો સર્વાંગી વિકાસ થાય, અમારી સરકાર બી તમામ પ્રકારની સુવિધા આપે છે. તો આ રીતે ખોટો વિરોધ કરીને પ્રજા જાણે છે કે એક સ્કૂલમાં બી એવો બનાવ બન્યો હતો કે પ્રજા સ્કૂલની અંદર આપ આદમીવાળા આવ્યા હતા અને એ કહે છે કે ભાઈ અમને કોઈ સુવિધા નથી આપતા. ત્યારે વાલીઓએ એમ કીધું કે ભાઈ આપવાલા તમારા કરતાં આ સરકાર અને આ શિક્ષણ સમિતિના તમામ સભ્યો જે સર્વાંગી વિકાસ કરી રહ્યા છે એમાં તમે આ અમારા બાળકોના શિક્ષણમાં ડિસ્ટર્બ નહીં કરો અને ખોટો સમય નહીં બગાડો અને ખોટી ખોટી તમારો વિરોધ કરવાનો જે હેતુ છે એ તદ્દન ખોટો છે. અને જો તમે વધુ બોલશો તો અમે તમને બધાને બહાર કાઢીશું.
શિક્ષણના આજે કેટલા મુદ્દા લેવાયા એમ?
શિક્ષણના આજે જે એજન્ડાની કોપી આપસીને આપી છે, તો એજન્ડાની કોપી માટે દરેક એજન્ડા માટે ચર્ચા કરવામાં આવી છે.
surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વધુ એક સામાન્ય સભા ભ્રષ્ટાચારના આક્ષેપો અને હોબાળા વચ્ચે સંપન્ન થઈ હતી. આજે યોજાયેલી સામાન્ય સભામાં સમિતિમાં અભ્યાસ કરતા બાળકોને આપવામાં આવતા હેન્ડવોશ અને ડિશવોશમાં ભ્રષ્ટાચારના આક્ષેપને પગલે સામાન્ય સભા તોફાની બની હતી.
કામ નંબર 1.
કામ નંબર 1માં વિરોધ છે સાહેબ. બોલતા પહેલા મારી તમામ સભ્યોને, આપશ્રીને પણ વિનંતી કે બોલતા હોય જ્યારે આપણે એકબીજાની વચ્ચે ન બોલીએ, નોંધી લેજો. કદાચ હું બોલતો હોય એમાં તમને હોરવે કે ખોટું લાગે તો હું બોલી લઉં, પછી બોલજો, જેથી કરીને સૌને પોતપોતાનો. હું પણ તમે આપશ્રીને ફરી એકવાર શુભેચ્છા કે 45 સેકન્ડના રેકોર્ડ પછી આપણે આપશ્રીએ ગયા મહિને ગઈ સામાન્ય સભામાં
ભાઈ, તમે બોલો, વાંધો નથી, પણ કટાક્ષ સાથે બોલશો તો વચ્ચે બોલશો.
એ શું હતું?
બોલેલા એ વાતના સંદર્ભમાં બોલેલા.
એ શું હતું? હા, તો હું વાર્તા સંદર્ભમાં જ બોલું છું, બરાબર?
નહીં નહીં, તો પછી તમે એવું અપેક્ષા નહીં રાખતા કે વચ્ચે નહીં બોલે.
હા, તો ઠીક છે, હું મારું કર્તવ્ય નિભાવીશ.
હા, સારું.
તો સામાન્ય સભા આપણે 2 મહિને એક વખત તો મળીએ છીએ, તો તમામ મુદ્દાઓ ઉપર વિસ્તૃતમાં, હું એમ નથી કહેતો વિપક્ષના સભ્યને, અહીંયા બેઠેલા એક એક સભ્યને તક મળવી જોઈએ, એટલું જ મારું કહેવાનું છે. બીજું કે સામાન્ય સભામાં આપણને જે એજન્ડા આપવામાં આવે છે, કાર્યસૂચિ આપવામાં આવે છે, આનું કોઈ વેલિડેશન નથી, કોઈ લેટર હેડ ઉપર આપવામાં આવતી નથી. સામાન્ય રીતે આના અધ્યક્ષ હોય ને એ સમિતિના અધ્યક્ષ કહેવા જોઈએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષની સિગ્નેચર પણ હોતી નથી. એજન્ડા આપવામાં આવે છે, એમાં જોઈ લો તમારી સાઈન છે કે નથી, સિક્કો નથી હોતો. અહેવાલ આપવામાં આવે છે, અહેવાલ આપ્યો છે. આ અહેવાલમાં પણ શાસનાધિકારી, સભાના અધ્યક્ષ કોણ હોય?
વિધાનસભા ચૂંટણીને ધ્યાને લઈ જાન્યુઆરીમાં રમત ઉત્સવ નહીં કરી શક્યા તે માટે ઉનાળામાં રમત ઉત્સવ યોજી શાસક પક્ષ મનમાની કરી હોવાના પણ આક્ષેપો કરાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.